છેલ્લા બે કલાક રાજુભાઈ રિપલભાઈ મારા વિકાસભાઈ સુહાનભાઈ બધાના ફોન પર ફોન આવે કે ચૈતરભાઈ અમારા ગામના યુવાનો વડીલો તમારી રાહ જોઈને ઉભા છે કેટલા આવ્યા કેટલા આવ્યા ત્યારે ખરેખર નારાયણપુરના બધા જ લોકોને મારા નમન કરું છું વંદન કરું છું તમારો આભાર માનું છું સાથીઓ આજનો યુગ તમે જાણો છો આઝાદીના 78 વર્ષ થઈ ગયા છે આ વિસ્તારમાં 2010 11 અને બાર દરમિયાન મેં પણ અઢી વર્ષ આ વિસ્તારમાં કામ કર્યું છે જીવિકા પ્રોજેક્ટ ચાલતો હતો અહીંયા બાજુમાં અમારી ગોડાઉન ઓફિસ હતી અને આ વિસ્તારમાં સુપરવાઇઝર તરીકે મેં પણ જવાબદારી હતી આખા જ વિસ્તારના ખેડૂતો સાથે હું જે તે સમયે કામ કરતો હતો અમારી આખી ટીમ હતી ત્યારે આ વિસ્તારના લોકો બધા સંઘર્ષશીલ છે મહેનતુ છે સ્વાભિમાની છે અને ઘણા ગામોનો મને અનુભવ છે કે જંગલ વિસ્તારના ગામો છે ઉકાઈ જળાશય ના વિસ્થાપિત ગામો છે ત્યારે આઝાદીના ના વર્ષ પછી પણ આજે પણ આપણા વિસ્તારમાં જે વિકાસ થવો જોઈએ તે અસમાનતા ની આજે પણ આપણા વિસ્તારમાં અસમાનતા છે ત્યારે પ્રશ્નો ઘણા છે તમે જંગલ જમીનમાં તમે જોયું હશે આપણા ખેડૂતો પાંચ એકર જમીન ખેડતા હોય તો એને એકર જમીન આપવામાં આવી છે

રોજગારી ની બાબતો હોય શિક્ષણ ની બાબતો હોય તમામ જેવી વાતો કરશે મસ્જીદ મસ્જિદ ની વાતો કરશે મસ્જિદ મસ્જિદ ની વાતો કરશે ત્યારે સાથીઓ મારે તો વિશેષ કંઈ વાતો કરવાની નથી ખેડૂત મહાપંચાયત માં અમે જઈ રહેલા છે પણ અમારા વિસ્તારમાં છોટા ઉદેપુર હોય દાહોદ હોય પંચમહાલ હોય નર્મદા હોય ભરૂચ હોય કે વલસાડ નવસારીમાં ભવિષ્યમાં રાજનીતિમાં જાહેર જીવનમાં આવીને આગળ વધવા જઈ રહ્યા છે ત્યારે મારે તમને એટલું જ આહવાન છે આજે ગુજરાતમાં યુવાન ભણી ગણીને બી કરે બી કરે પીટીસી કરે હું નોકરી માંથી રાજીનામું આપીને જાહેર જીવન માં આવ્યો છું ત્યારે આજે ગુજરાતના કર્મચારીઓ યુવાનો હોય બાળકો હોય તમામ વર્ગના ઉઠાવી શકું છું આ વિસ્તાર અમારા માટે ખાલી છે આ વિસ્તારમાં હજુ અમારું સંગઠન નથી વગર સંગઠને આજે તમે આટલી ઉપસ્થિત થયા છો તો યુવાનોને મારું આહવાન છે તમે તમે રાજનીતિથી દૂર નઈ ભાગો પણ તૈયાર થઈ જાવ રાજનીતિમાં આવો અને રાજનીતિમાં તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય આવનારી વિધાનસભા હોય તમારા એક યુવાન તૈયાર થઈ જાવ એને વિધાનસભામાં અમે પહોંચાડી દઈશું સાથીઓ તમે રાજનીતિથી દૂર ભાગશો

ભલે હું રાજકીય પાર્ટી નો ધારાસભ્ય છું વિધાનસભા દળ નેતા છું પણ આમ આદમી પાર્ટી આદિવાસી માટે પાર્ટી છે યુવા માટેની પાર્ટી છે જે પણ લોકો કામ કરશે એના માટેની પાર્ટી છે ત્યારે સાથીઓ ક્યારે આમ આદમી પાર્ટી ના રાષ્ટ્રીય અરવિંદ કેજરીવાલ ભગવત જમીનો માટે લડવી પડશે આ સરકારો જયારે આપણને ન્યાય નહીં આપે આવનારી તાલુકા જિલ્લામાં આવનારી વિધાનસભામાં એ સરકાર પણ આપણે ઘર ભેગી કરી દઈશું ત્યારે મારે કોઈ વિશેષ પક્ષ પાર્ટી નેતાની